ઓમ શાંતિ. અઠ્યાવીસ દસ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે સંગમ પર સેવા કરીને ગાયન લાયક બનવાનું છે. પછી ભવિષ્યમાં પુરુષોત્તમ બનવાથી તમે પૂજા લાયક બની જશો. પ્રશ્ન છે, કઈ બીમારી જડથી સમાપ્ત થાય ત્યારે બાપની દિલ પર ચડશો? ઉત્તર છે, પહેલું, દેહ અભિમાનની બીમારી. આ દેહ અભિમાનના કારણે બધા વિકારોને મહા બધા વિકારોએ મહારોગી બનાવ્યા છે. આ દેહ અભિમાન સમાપ્ત થઈ જાય તો તમે બાપની દિલ પર ચઢો. બીજું, દિલ પર ચડવું છે તો વિશાળ બુદ્ધિ બનો, જ્ઞાન ચિતા પર બેસો, રૂહાની સેવામાં લાગી જાઓ અને વાણી ચલાવવાની સાથે સાથે બાપને સારી રીતે યાદ કરો. ગીત છે, જાગ સજનિયા જાગ. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોએ ગીત સાંભળ્યું. રૂહાની બાપે આ સાધારણ જૂના તન દ્વારા મુખથી કહ્યું. બાપ કહે છે, મારે જૂના તનમાં જૂની રાજધાનીમાં આવવું પડ્યું. અત્યારે આ રાવણની રાજધાની છે. તન પણ પારકું છે, કારણ કે આ શરીરમાં તો પહેલેથી જ આત્મા છે. મેં જૂના તનમાં પ્રવેશ કર્યો છે. પોતાનું તન હોત તો એનું નામ પડત. મારું નામ બદલાતું નથી. મને છતાં પણ કહે છે શિવ બાબા. ગીત તો બાળકો રોજ સાંભળે છે. નવયુગ અર્થાત નવી દુનિયા સતયુગ આવ્યો. અત્યારે કોઈને કહે છે જાગો. આત્માઓને કોને કહે છે જાગો? આત્માઓને કહે છે, કારણ કે આત્માઓ ઘોર અંધકારમાં સુતેલી પડી છે, કંઈ પણ સમજ નથી, બાપને જ નથી જાણતા. હવે બાપ જગાડવા આવ્યા છે. અત્યારે તમે બેહદના બાપને જાણો છો. એનાથી બેહદનું સુખ મળવાનું છે નવા યુગમાં. સતયુગને નવું કહેવામાં આવે છે, કળિયુગને જૂનો યુગ કહેવાય છે. વિદ્વાન, પંડિત વગેરે કોઈ પણ નથી જાણતા. કોઈને પણ પૂછો નવો યુગ પછી જૂનો કેવી રીતે થાય છે, તો કોઈ પણ બતાવી નહીં શકશે. કહેશે આ તો લાખો વર્ષની વાત છે.
અત્યારે તમે જાણો છો અમે નવા યુગથી પછી જૂના યુગમાં કેવી રીતે આવ્યા છીએ, અર્થાત સ્વર્ગવાસીથી નર્કવાસી કેવી રીતે બન્યા છીએ. મનુષ્ય તો કંઈ પણ નથી જાણતા. જેમની પૂજા કરે છે એમની બાયોગ્રાફીને પણ નથી જાણતા, એમની જીવન કહાની જ નથી જાણતા. જેમ જગદંબાની પૂજા કરે છે, હવે તે અંબા કોણ છે જાણતા નથી. અંબા વાસ્તવમાં માતાઓને કહેવામાં આવે છે, પરંતુ પૂજા તો એકની હોવી જોઈએ. શિવ બાબાનું પણ એક જ અવ્યભિચારી યાદગાર છે. અંબા પણ એક છે, પરંતુ જગત અંબાને જાણતા નથી. આ છે જગત અંબા અને લક્ષ્મી છે જગતની મહારાણી. તમને ખબર છે કે જગત અંબા કોણ છે અને જગતની મહારાણી કોણ છે? આ વાતો ક્યારેય કોઈ જાણી ન શકે. લક્ષ્મીને દેવી અને જગત અંબાને બ્રાહ્મણી કહેશે. બ્રાહ્મણ સંગમ પર જ હોય છે. આ સંગમ યુગને કોઈ જાણતું નથી. પ્રજાપિતા બ્રહ્મા દ્વારા નવી પુરુષોત્તમ સૃષ્ટિ રચવામાં આવે છે. પુરુષોત્તમ તમને ત્યાં જોવામાં આવશે. આ સમયે તમે બ્રાહ્મણ ગાયન લાયક છો, સેવા કરી રહ્યા છો, પછી તમે પૂજા લાયક બનશો. બ્રહ્માને આટલી ભુજાઓ આપે છે તો અંબાને પણ કેમ નહીં આપે? એમના પણ તો બધા બાળકો છે ને. મા બાપ જ પ્રજાપિતા બને છે. બાળકોને પ્રજાપિતા નહીં કહેશે. લક્ષ્મી નારાયણને ક્યારેક સતયુગમાં ક્યારેય સતયુગમાં જગત પિતા જગત માતા નહીં કહેશે. પ્રજાપિતા નામ જ પ્રખ્યાત છે. જગત પિતા અને જગત માતા એક જ છે. બાકી છે એમના બાળકો. અજમેરમાં પ્રજાપિતા બ્રહ્માના મંદિરમાં જશે તો કહેશે બાબા, કારણ કે છે જ પ્રજાપિતા. હદના પિતાઓ બાળકો પેદા કરે છે તો તે હદના પ્રજાપિતા થયા. આ છે બેહદના. શિવ બાબા તો બધી આત્માઓના બેહદના બાપ છે.
આ પણ તમને બાળકોને કોન્ટ્રાસ્ટ લખવાનો છે. જગત અંબા સરસ્વતી છે એક. નામ કેટલા રાખી દીધા છે, દુર્ગા, કાળી વગેરે. અંબા અને બાબાને ના તમે બધા બાળકો છો. આ રચના છે ને, પ્રજાપિતા બ્રહ્માની દીકરી છે સરસ્વતી, એને અંબા કહે છે. બાકી છે બાળકો અને બાળકીઓ છે બધા એડોપ્ટેડ. આટલા બધા બાળકો ક્યાંથી આવી શકે છે? આ બધી છે મુખવંશાવલી. મુખથી સ્ત્રીને ક્રિએટ કરવા કરી તો રચતા થઈ ગયા. કહે છે આ મારી છે, મેં એમનાથી બાળકો પેદા કર્યા છે. આ બધી છે એડોપ્શન. આ પછી છે ઈશ્વરીય મુખ દ્વારા રચના. આત્મા તો છે જ, એમને એડોપ્ટ નથી કરવામાં આવતા. બાપ કહે છે તમે આત્માઓ હંમેશા મારા બાળકો છો. પછી અત્યારે હું આવીને પ્રજાપિતા બ્રહ્મા દ્વારા બાળકોને એડોપ્ટ કરું છું. બાળકો આત્માઓને નથી એડોપ્ટ કરતા, બાળકોને એડોપ્ટ નથી કરતા, આત્માઓને એડોપ્ટ નથી કરતા, બાળકો અને બાળકીઓને કરે છે. આ પણ ખૂબ સૂક્ષ્મ સમજવાની વાત છે. આ વાતોને સમજવાથી તમે આ લક્ષ્મી નારાયણ બનો છો. કેવી રીતે બન્યા આ હું સમજાવી શકું છું. બાબા કહે છે શું એવા કર્મ કર્યા જે આ વિશ્વના માલિક બન્યા? તમે પ્રદર્શની વગેરેમાં પણ પૂછી શકો છો. તમને ખબર છે આમને આ સ્વર્ગની રાજધાની કેવી રીતે લીધી? તમારામાં પણ યથાર્થ રીતે દરેક કોઈ સમજાવી નથી શકતા. જેમનામાં દેવી ગુણ હશે, આ રૂહાની સર્વિસમાં લાગેલા હશે તે સમજાવી શકે છે. બાકી તો માયાની બીમારીમાં ફસેલા રહે છે. અનેક પ્રકારના રોગ છે, દેહ અભિમાનનો પણ રોગ છે. આ વિકારોને જ વિકારોએ જ તમને રોગી બનાવ્યા છે. બાપ કહે છે હું તમને પવિત્ર દેવતા બનાવું છું. તમે સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી પવિત્ર હતા. અત્યારે પતિત બની ગયા છો. બેહદના બાપ એવું કહેશે. આમાં નિંદાની વાત નથી, આ સમજાવવાની વાત છે. ભારતવાસીઓને બેહદના બાપ કહે છે હું અહીં ભારતમાં આવું છું. ભારતની મહિમા તો અપરમ અપાર છે. અહીંયા આવીને નર્કને સ્વર્ગ બનાવે છે.
બધાને શાંતિ આપે છે. તો એવા બાપની મહિમા પણ અપરંપાર છે, પારાવાર નથી. જગત અંબા અને એમની મહિમાને કોઈ પણ નથી જાણતું. એનો પણ કોન્ટ્રાસ્ટ, તફાવત તમે બતાવી શકો છો. આ જગત અંબાની બાયોગ્રાફી, આ લક્ષ્મીની બાયોગ્રાફી. લક્ષ્મી અને જગદંબા એ બંનેની જીવન કહાનીનો તફાવત બાબા કહે છે તમે બતાવો. તે જ જગદંબા પછી લક્ષ્મી બને છે, પછી લક્ષ્મી સો ચોર્યાસી જન્મોના પછી જગદંબા હશે. ચિત્ર પણ અલગ અલગ રાખવા જોઈએ. બતાવે છે લક્ષ્મીને કળશ મળ્યો, પરંતુ લક્ષ્મી પછી સંગમ પર ક્યાંથી આવી? તે તો સતયુગમાં થઈ. આ બધી વાતો બાપ સમજાવે છે. ચિત્ર બનાવવા ઉપર જે ફિક્સ છે, એમણે જે ચિત્ર બનાવવા માટે બાબાએ જેને ફિક્સ કર્યા છે, એમણે વિચાર સાગર મંથન કરવું જોઈએ, તો પછી સમજાવવું સહજ થશે. એટલી વિશાળ બુદ્ધિ જોઈએ ત્યારે દિલ પર ચડે. જ્યારે બાબાને સારી રીતે યાદ કરશે, જ્ઞાન ચિતા પર બેસશે ત્યારે દિલ પર ચડશે. એવું નહીં કે જે ખૂબ સારી વાણી ચલાવે છે તે દિલ પર ચડે છે, નહીં. બાપ કહે છે દિલ પર અંતમાં ચડશે. નંબરવાર પુરુષાર્થ અનુસાર જ્યારે દેહ અભિમાન ખતમ થઈ જશે. બાપે સમજાવ્યું છે, બ્રહ્મજ્ઞાની બ્રહ્મમાં લીન થવાની મહેનત કરે છે, પરંતુ એવા કોઈ લીન થઈ નથી શકતા. બાકી મહેનત કરે છે, ઉચ્ચ ઉત્તમ પદ પામે છે, એવા એવી મહાન આત્માઓ બને છે જે એમને પ્લેટિનિયમમાં વજન કરે છે. પ્લેટિનિયમની કિંમત ખૂબ વધારે હોય છે. બાબા કહે છે પ્લેટિનમમાં વજન કરે છે, કારણ કે બ્રહ્મમાં લીન થવાની મહેનત તો કરે છે ને, તો મહેનતનું પણ ફળ મળે છે. બાકી મુક્તિ, જીવન મુક્તિ નથી મળી શકતી. તમે બાળકો જાણો છો, અત્યારે આ જૂની દુનિયા ગઈ કે ગઈ. આટલા બોમ્બ્સ બનાવ્યા છે, રાખવાના માટે થોડી બનાવ્યા છે. તમે જાણો છો જૂની દુનિયાના વિનાશ માટે આ બોમ્બ્સ કામ આવશે. અનેક પ્રકારના બોમ્બ્સ છે. બાપ જ્ઞાન અને યોગ શીખવે છે. પછી રાજ રાજેશ્વર, ડબલ સિરતાજ, દેવી દેવતા બનશે. કયું ઊંચ પદ છે? બ્રાહ્મણ ચોટી છે ઉપરમાં, ચોટી સૌથી ઉપર છે. અત્યારે તમે બાળકોને પતિતથી પાવન બનાવવા બાપ આવ્યા છે. પછી તમે પણ પતિત પાવની બનો છો. આ નશો છે.
અમને બધાને પાવન બનાવી રાજ રાજેશ્વર બનાવી રહ્યા છે. નશો હોય તો ખૂબ ખુશીમાં રહે. પોતાની દિલથી પૂછો, અમે કેટલાઓને આપ સમાન બનાવીએ છીએ? પ્રજાપિતા બ્રહ્મા અને જગત અંબા બંને એક જેવા છે. બ્રાહ્મણોની રચના રચે છે. શુદ્રથી બ્રાહ્મણ બનવાની યુક્તિ બાપ જ બતાવે છે. આ કોઈ શાસ્ત્રોમાં નથી. આ છે પણ ગીતાનો યુગ. મહાભારત લડાઈ પણ બરોબર થઈ હતી. રાજયોગ એકને શીખવ્યો હશે શું? મનુષ્યોની બુદ્ધિમાં પછી અર્જુન અને કૃષ્ણ જ છે. અહીંયા તો અનેક ભણે છે, બેસે પણ જુઓ કેટલા સાધારણ છે. નાના બાળકો અલફ બે ભણે છે ને? તમે બેઠા છો, તમારે તમને પણ અલફ અને બે ભણાવી રહ્યા છે. અલફ અને બે, શિવ બાબા અને બાબાનો વારસો, બાદશાહી. આ છે વારસો. બાબા કહે છે મને યાદ કરો તો તમે વિશ્વના માલિક બનશો. કોઈ પણ આસુરી કામ નથી કરવાનું. દૈવી ગુણ ધારણ કરવાના છે. જોવાનું છે અમારામાં કોઈ અવગુણ તો નથી. મુજ નિર્ગુણ હારા હારે મેં કોઈ ગુણ નહીં. અત્યારે નિર્ગુણ આશ્રમ પણ છે, પરંતુ અર્થ કંઈ પણ નથી. નિર્ગુણ અર્થાત મારામાં કોઈ ગુણ નથી. હવે ગુણવાન બનાવવું તો બાપનું જ કામ છે. બાપના ટાઇટલની ટોપી પછી પોતાના ઉપર રાખી દીધી છે. બાપ કેટલી વાતો સમજાવે છે, ડાયરેક્શન પણ આપે છે. જગત અંબા અને લક્ષ્મીનો તફાવત બનાવો. બ્રહ્મા સરસ્વતી સંગમના, લક્ષ્મી નારાયણ છે સતયુગના. આ ચિત્ર છે સમજાવવાના માટે. સરસ્વતી બ્રહ્માની દીકરી છે, ભણે છે મનુષ્યથી દેવતા બનવાના માટે. અત્યારે તમે બ્રાહ્મણ છો. સતયુગી દેવતા પણ મનુષ્ય જ છે, પરંતુ એમને દેવતા કહે છે. મનુષ્ય કહેવાથી જેમ કે એમની ઇન્સલ્ટ, અપમાન થઈ જાય છે, એટલે દેવી દેવતા કે ભગવાન ભગવતી કહી દે છે. જો રાજા રાણીને ભગવાન ભગવતી કહે તો પછી પ્રજાને પણ કહેવું પડે, એટલે દેવી દેવતા કહેવામાં આવે છે. ત્રિમૂર્તિનું ચિત્ર પણ છે. સતયુગમાં આટલા થોડા મનુષ્ય, કળિયુગમાં આટલા ખૂબ મનુષ્ય છે. તે કેવી રીતે સમજાવે? એના માટે પછી ગોળાનું પણ ચિત્ર જોઈએ, સૃષ્ટિચક્રનું ચિત્ર જોઈએ.
પ્રદર્શનીમાં આટલા બધાને બોલાવે છે. કસ્ટમ કલેક્ટરને પણ ક્યારેય કોઈએ નિમંત્રણ નથી આપ્યું. તો એવો એવા વિચાર ચલાવવા પડે. આમાં ખૂબ વિશાળ બુદ્ધિ જોઈએ. બાપનો તો રિગાર્ડ રાખવો જોઈએ. હુસેનના ઘોડાને કેટલો સજાવે છે. પટકો કેટલો નાનો હોય છે, ઘોડો કેટલો મોટો હોય છે. આત્મા પણ કેટલી નાની બિંદી છે, એનો શૃંગાર કેટલો મોટો છે. આ અકાળ મૂર્તનો તખ્ત છે ને. સર્વવ્યાપીની વાત પણ ગીતાથી ઉઠાવી છે. બાપ કહે છે, હું આત્માઓને રાજયોગ શીખવું છું, પછી સર્વવ્યાપી કેવી રીતે હશે? બાપ, ટીચર, ગુરુ સર્વવ્યાપી કેવી રીતે હોઈ શકે? બાબા કહે છે, હું તો તમારો બાપ છું, પછી જ્ઞાન સાગર છું. તમને બેહદની હિસ્ટ્રી જોગ્રાફી સમજવાથી બેહદનું રાજ્ય મળી જશે. દેવી ગુણ પણ ધારણ કરવા જોઈએ. માયા એકદમ નાકથી પકડી લે છે, ચલન ગંદી થઈ જાય છે. પછી લખે છે, એવી એવી ભૂલ થઈ ગઈ, અમે કાળું મોઢું કરી લીધું. અહીંયા તો પવિત્રતા શીખવવામાં આવે છે. પછી જો કોઈ પડે પણ તો પછી એમનામાં બા એમાં બાપ શું કરી શકે છે? ઘરમાં કોઈ બાળક ગંદુ થઈ જાય છે, કાળું મોઢું કરી દે છે, તો બાપ કહે છે, તમે તો મરી જાઓ તો સારું છે. બેહદના બાપ ભલે ડ્રામાને જાણે છે, છતાં પણ કહેશે તો ખરા ને. તમે બીજાને શિક્ષા આપી, પોતે પડી ગયા તો હજાર ગણું પાપ ચડી જાય છે. કહે છે, માયાએ થપ્પડ મારી દીધી. માયા એવો ગુસ્સો મારે છે જે એકદમ અક્કલ જ ગુમ કરી દે છે. બાપ સમજાવતા રહે છે, આંખો ખૂબ ધોખેબાજ છે, ક્યારેય પણ કોઈ વિકર્મ નથી કરવાનું. તોફાન તો ખૂબ આવશે, કારણ કે યુદ્ધના મેદાનમાં છો ને, ખબર પણ નથી પડતી કે શું થશે. માયા ઝટ થપ્પડ લગાવી દે છે. અત્યારે તમે કેટલા સમજદાર બનો છો. આત્મા જ સમજદાર બને છે ને. આત્મા જ બે સમજ હતી. હવે બાપ સમજદાર બનાવે છે. ખૂબ દેહ અભિમાનમાં છે, સમજતા નથી કે અમે આત્મા છીએ. બાપ અમને આત્માઓને ભણાવે છે. અમે આત્માઓ આ કાનોથી સાંભળી રહી છીએ.
હવે બાપ કહે છે, કોઈ પણ વિકારની વાત આ કાનોથી નહીં સાંભળો. બાપ તમને વિશ્વના માલિક બનાવે છે. મંજિલ ખૂબ મોટી છે. મોત જ્યારે નજીક આવશે તો પછી તમને ડર લાગશે. મનુષ્યોને મરવાના સમયે પણ મિત્ર, સંબંધી વગેરે કહે છે ને, ભગવાનને યાદ કરો, યા કોઈ પોતાના ગુરુ વગેરેને યાદ કરશે. દેહધારીને યાદ કરવા કરતા શીખવાડે છે. બાપ તો કહે છે, મા મેકમ યાદ કરો. આ તો તમને બાળકોની જ બુદ્ધિમાં છે. બાપ ફરમાન કરે છે, મામેકમ યાદ કરો. દેહધારીઓને યાદ નથી કરવાના. મા બાપ પણ દેહધારી છે ને. હું તો વિચિત્ર છું, વિદેહી છું. આમાં બેસી તમને જ્ઞાન આપું છું. તમે અત્યારે જ્ઞાન અને યોગ શીખો છો. તમે કહો છો, જ્ઞાન સાગર બાપ દ્વારા અમે જ્ઞાન શીખી રહ્યા છીએ રાજ રાજેશ્વરી બનવાના માટે. જ્ઞાન સાગર જ્ઞાન પણ શીખવાડે છે, રાજયોગ પણ શીખવાડે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સમજદાર બની માયાના તુફાનોથી ક્યારેય હાર નથી ખાવાની. આંખો ધોખો આપે છે, દગો આપે છે, એટલે પોતાની સંભાળ કરવાની છે. કોઈ પણ વિકારી વાતો આ કાનોથી નથી સાંભળવાની. બીજું, પોતાના દિલથી પૂછવાનું છે કે અમે કેટલાને આપ સમાન બનાવીએ છીએ? માસ્ટર પતિત પાવની બની બધાને પાવન એટલે કે રાજરાજેશ્વર બનાવવાની સેવા કરી રહ્યા છીએ. અમારામાં કોઈ અવગુણ તો નથી? દેવી ગણ દેવી ગુણ ક્યાં સુધી ધારણ કર્યા છે? આજનું વરદાન, દરેક સંકલ્પ કે કર્મને શ્રેષ્ઠ ને સફળ બનાવવા વાળા જ્ઞાન સ્વરૂપ સમજદાર ભવ. જે જ્ઞાન સ્વરૂપ સમજદાર બનીને કોઈ પણ સંકલ્પ કે કર્મ કરે છે તે સફળતા મૂર્ત બને છે. આનું જ યાદગાર ભક્તિ માર્ગમાં કાર્ય શરૂ કરતા સમયે સ્વસ્તિકા કાઢે છે, સાથીઓ પાડે છે કે ગણેશને નમન કરે છે. આ સ્વસ્તિકા સાથીઓ સ્વસ્થિતિમાં સ્થિત થવાનું અને ગણેશ નોલેજફુલ સ્થિતિનું સૂચક છે.
તમે બાળકો જ્યારે સ્વયં નોલેજફુલ બની દરેક સંકલ્પ કે કર્મ કરો છો તો સહજ સફળતાનો અનુભવ થાય છે. સ્લોગન છે, બ્રાહ્મણ જીવનની વિશેષતા છે ખુશી, એટલે ખુશીનું દાન કરતા જાઓ. અવ્યક્ત ઈશારા, સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. જેમ કોઈ પણ સાયન્સના સાધનને યુઝ કરશે તો પહેલા ચેક કરશે કે લાઇટ છે કે નથી. જ્યાં એવી જ રીતે જ્યારે યોગનો, શક્તિઓનો, ગુણોનો પ્રયોગ કરો છો તો પહેલા આ ચેક કરો કે મૂળ આધાર આત્મિક શક્તિ, પરમાત્મા શક્તિ કે લાઇટ સ્થિતિ છે, હલકી સ્થિતિ છે. જો સ્થિતિ અને સ્વરૂપ ડબલ લાઇટ છે તો પ્રયોગની સફળતા ખૂબ સહજ મેળવી શકો છો. ઓમ શાંતિ.